તો ભાઈ સુબી લેવા લાગે.
હમ.
એટલે બધું વસ્તુ આવી ગયું છે.
આમ જો તો.
હા, જો આવી રીતના તાવડી ભાંગી નાખી. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનો સવાર પડી ગયો, ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. અને અત્યારમાં કે મસ્ત મસ્ત પવન ઉડે છે, બહુ ઠંડો ઠંડો, એટલે આપણે કોટ હજી કાઢ્યું નથી એવું છે. કેમ છે?
તો ટાઈટ ના ભાઈ બેઠા, હું કેમ છે?
ટાઈટના બેઠા?
તો
બહુ ટાઈટ લાગે.
ટાઈટ તો લાગે ને.
ના કરતા અહીંયા વધારે કે ના વધારે હતી?
ટાઈટ સંદેશ છે.
અંધે છે ને.
હા.
હા, જો બેઠા છે. આ તમારા ફવા આવી ગયા. કા ફવા?
હા, સારું હો ભાઈ.
સારું ને? જો મારા પપ્પા આવી ગયા કપામાં, ત્યાં આટો મારવા પૂગી ગયા.
આ તમારો આવ્યા ભાઈ, હવે જાઉં ખેતરથી અહીંયા આવીને બેઠા.
હમ હમ કેદન ભેગા નહોતા છે ને.
હા.
અમે જો સ્માઈલ પ્લીઝ. કેમ છે?
સારું છે.
સારું છે ને?
હમ.
હા
હવે વાસિંદુ કરી વાસિંદુ
હા, ઓ વાંચીને આવતા હોય તો વાંચીને પકડી લીધું.
તો કરવું તો પડે જ ને.
હા, આપણે હવે હે કે ફ્રી આટા મારીએ છીએ. હવે થોડું ઘણું કામ હે કે આપણે ઓછું પડી જવાનું છે એમ, નકર અત્યારે બધું બધું કામ મારે કરવું પડતું ને.
હવે શાંતિભાઈ વાસિંદુ કરતા, ઠામડા ઉટકતા, રોટલા કરતા, શાક કરતા.
તો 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 બધું મારે જ કરવાનું હોય.
બા શું કરતા?
હે બા કાંઈ નહીં.
બા બા કાંઈ ન કરતા?
નહીં,
મને તો દેખાતું છે બા કરતા એમ.
એ બા થોડી વાર કરતા હોય, હું શીખવાડતા હોય.
ક્યાં શીખવાડતા હોય એમ.
હા, બાકી બધું મારે કરવાનું હોય.
ઈ તો મને ઈ તો મને ખોટું લાગે કે સામે શાંતિભાઈ, આમાં શાંતિભાઈ ભાઈ એવું ન કરતા હોય.
શું ખોટું લાગે?
ઈ છે કે માલને એવું ફેરવતા હોય, કઈ વાહિંદુ ન કરતા હોય કે રોટલા ન કરતા હોય કે શાક ન કરતા હોય.
હા હા, ના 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 ના,
મને ખાલી ખોટે ખોટું મને કહેતા હોય.
હા એ હાચું વાત.
હા, તો પછી
જે માલને હે કે નીણ કરી દીધેલી એટલે એ ખાય છે. થોડીક સમયમાં હે કે પછી આપણે માલને ફેરવી જ લેવાના હે. હા, તમે વાંધો કરીને સાફ કરી નાખો તો પછી માલને હું ફેરવી લઉં.
પેલા તો વાસિંદુ થઈ ગયું છે, છેલ્લું તગારું હતું ખાલી.
એવું છે?
તો
હા, તે વાંધો નહીં, હાલો.
હા, તે હવે ફેરવી લો માલને.
એવો ફેમિલી તો અત્યારે આપણે કે માલ પાઈને કમ્પ્લીટ બાંધી દીધા છે ને અમારા મોટભાઈ જો ઊભા થઈ ગયા છે. હા ભાઈ, સારું તો સારું જો, અમારે સારામાં સારું.
હા હો ભાઈ, ઉભા થઈ ગયા. સારું હો. તમારે કેવું હે ભાઈ? તમારે સારું જ હોય ને.
હમ તો ભાઈ સુબી લેવા લાગે.
હમ. હમ તું બી લેવો તો
હા, સાઉન્ડ માની છે
સાઉન્ડ માન્યો ચોટીલાથી.
ચોટીલા.
હા હા, ચોટીલા જઈએ ભાઈ.
ચોટીલા જઈ આવ્યો ને કા તમે?
તમારે આવવું નહોતું તો પછી અમારે તો જવું પડે ને.
અમને કહેવાય તો ખરું ને, તો કીધું હોત તો અમે આવત ને.
હમ એમાં અમારું નક્કી ન હોય.
હમ
અમારું હાલતા બહુ નક્કી છે, અમારું નક્કી ન હોય.
એવું હતું.
હા, ત્યાં આટલું લેતા આવ્યા, સુબી લેતા આવ્યા, બીજું તો કાંઈ લેવા છે નહીં.
હા, એ સુવિધા હાલે.
હમ.
એમાં દર્શન થઈ ગયા ને, અમે તો વીડિયો કોલમાં દર્શન કરી લીધા.
હા, દર્શન થઈ ગયા. હા, તો હું ભાઈ તો આવું નહીં રહે તો પાછા.
તો હા એમ ને અહીં જો બેને જો આ બધું ખોલ્યું પાછું.
કોટ હે બપ્પા હાટુ,
હા, મારા પપ્પાનું કોટે આવી ગયો જો.
બપ્પા હાટુ નવો કોટ લીધો ને, તે નવો પહેરી ને પપ્પા પણ પપ્પા નવો નહીં પહેરે.
હમ હા બપ્પાને જો ઓલો કોટ હે કે એ હાવ ફાટી ગયો છે, હવે જૂનો થઈ ગયો છે.
હા તે નવા લીધા પણ પપ્પા નવો પહેરે ને તો સારું.
હા પહેરશે તે ને, નવો આવી ગયા પછી નવો જ પહેરવાનો હોય.
હા કાંડા
બેન તો બધી લાવ્યા પ્રસાદી.
જો આ બધું કે ચોટીલાથી કાંડા ને એવું બધું લાવ્યા પ્રસાદી.
એક પ્રસાદી ના મોકલાવી દે બાબુને.
હા
હમ
એ બે અલગ અલગ છે.
જો આ પ્રસાદી છે, જો આ બધા કાંડા ને એવું બધું છે, જો આ ચોટીલાથી જ છે.
ત્યાં મોકલાવી દે. આપણે આ તોડવી ને તોડવી આવશે પછી.
જો અહીંયા માળા મારા બા હાટુ જો આવી.
હા, મોટા બા હાટું ને મારા હાટું.
હમ હા તો આજે પેલી એટલે બધું વસ્તુ આવી ગયું છે.
આ ગુડી હાટું.
તે ગોડેન જાનો ને એને હાટુ એટલે આવી.
હમ નાલ ચોટલા લાવવા પડે ને.
હા હા
બે હાટું બકલ ને બે હાટું ડોચ્યા.
હા બકલ તો જો કોઈ એવા લાવી.
ડોચ્યા લાટ નહોતા, બે તો ખાલી. તે એવડા નનક્યું નનક્યું છે ઈ તો.
હા કે બકલ એની કરતા નનકા હે.
હા તે ઈ આમાં તો હોય ને નનકી નનકાના બકલ હોય તો આ માથા માથા ન નાખવાના હોય, ખાલી કઈ હેરસ્ટાઈલ ને માથું વળાય હોય કે તો ખાલી નાખવાના હોય એમ.
હા તો ઠેક એવું હોય.
હમ
મને કે બકલ કરતા વાળ મોટા હે. જો એટલે એવા બકલ હે. આ જો ઝીણા ઝીણા છે બધે, જો ચાર પાંચ બકલ હે હો.
બધા કહેશો આની ફેશન હોય કે હેરસ્ટાઈલ માથું વળાવી કે તો આની ફેશન હોય કે.
જો એવું હોય, અમને તો શું ખબર હોય.
હા એની ફેશન. હા એટલે જ તમને ન ખબર, મને ખબર હોય ને તો પછી આના બધા લાવવા પડે ને તો પછી.
હા હા આજે આપી દે તો લાવવા જ પડે. હમ ફેમિલી અત્યારે બપોર થઈ જશે. બપોર જો દાણા ને બટેટા ને રીંગણાનું શાક બની ગયું, રોટલા ને રોટલી. બેન બધા જો બેસી ગયા છે બપોર કરવા. તો ફેમિલી અત્યારે અમે આવી ગયા છીએ આપણા માલમાં અને મારા પપ્પાની હમણાં કપામાં લાવ્યા તો આટો મારવા લાવવા પડે. તો જો મારા પપ્પા અહીં મોગ ને બધું ભાંગવા માંડ્યા. અમે બાપ દીકરા આવ્યા હતા ડુંગળી આટો મારવા, હવે જઈ ઘેરે. તો ફેમિલી આપણે આવી ગયા છે માલ માલી ઘરે. ઘરે જો મસ્તીનું છા ને એવું બની ગયું છે, નાસ્તો આવી ગયો છે. બધે જો નાસ્તો ને એવું કરવા માંડ્યા છે. હા બા હા
કાજુ કાજુ બિસ્કીટ બેન લાવી.
હા
હા.
હમ
બેન લેવા જો ફાફડી ગાંઠિયા ને બિસ્કીટ ને હમ
હા કસોરી કસોરી.
કસોરી.
હમ હા
હા એ કસોરી, પછી આમાં સિંગ ને અહીંયા છા. આ નાસ્તો કરી લઈ. તો ફેમિલી અત્યારે હું આવેલો છું રસકો પાવા. હવે પણ હે કે મોટરને બધું ચાલુ કરી દીધું, થોડું પાણી આ ધોડી લાવે છે, થોડું ઓલા ધોડી જાય છે. હવે છેલ્લા કેરમ પાણી મૂકી દીધું છે, બાકીના હે તો આ બધા ક્યારે હે પાઈ દીધા છે. કેદોનો રસકો નહોતો પાયો કે તે પછી આ ખાતર નાખીને કમ્પ્લીટ કરી હવે આજે હે કે પાછો રસકો ને એવું પાઈ દીધું છે. હવે કેટલો મસ્ત થઈ ગયો તો આવો રસકો હે. હજી તો હે કે મોટો થવાનો વાર છે, કે વાટ કે એવું કઈ હજી આવ્યું ને, હજી બે ત્રણ પાણ પીશે ને પછી વાટ આવશે, ત્યાં સુધી તો વાટ નહીં આવે. બાકી તો જો આપણે આ કપા બધા વીણવાનું ચાલુ છે. બેન ને મારા બા ને એ બધા વીણે છે. ફેમિલી તો અત્યારે હે કે અમે બધા કપાસ વીંધા તો અત્યારે વાગી ગયા છે છ. અને હેઠ જો તો એટલો જ બાકી છે જરીક. જો મારા પપ્પા વીણવા આવી ગયા, મારા બા, અમારા મોટા બેન બધા જો વીણે છે ને એટલો હેઠો બાકી છે.
આયા છે
અત્યારે વાગી ગયા છ ને છ ની ઉપર છે. હા ઠીક નાસો હાજી સા કાઢીને આવજો, અમે જાય ઘેર.
અહીંયા છે અહીંયા. હા આ જઈ એક આખે નીકળી જશે.
હતી
હું બે આશા હલાવ
અત્યારે કે છ વગાડી દીધા, હમણાં નીકળી જાય હમણાં નીકળી જાય, હવે કાંઈ નીકળ્યા.
એ હોય ને બપા થોડાક મોડે તો નીકળી જાય.
કાંઈ નહીં.
આમ તો મારે તો નીકળી ગયો યાર.
હા આ મારો સા લઈ લીધો હો.
કોઈ હવે તમારો સા ના હશે ને મારો તો અહીંયા બાને પૂછી કાં ભાઈ?
એ તે ચોખા લીધેલા હે પાછા. આપણે સા જો ખાલી અહીં પી અમે બાપ દીકરો લઈ છીએ. મારા પપ્પા તો છે કે હજી હમણાં જ આવ્યા, એ પેલા તો હું એકલો જ લેતો, એટલે જરીક જ હેરો બાકી છે. ફેમિલી તો અત્યારે પડી ગઈ છે સાંજ, અમે બધા વી આવ્યા છે ઘરે. અહીંયા છે કે રાંધવાનું શરૂ છે. જો મારા બા ને અમે બેન ને જો રાંધે છે.
આમ જો,
હા રાંધી છે.
તું શું કરે બેઠી બેઠી?
હું તાવડી ગતું.
ખોટું બોલે, કાંઈ શાંતિ નહીં તું.
હું છે ને આમ ભૂખ લાગી કે તે હું આવીને ખાતી હી.
હે હા ચાલ
હા ભૂખ લાગી તો બા એમ કે તાવડી ફૂટી, તાવડી ગોત દેતી હી પાછી.
હે બા તાવડી ફોડ નાખી.
આમ જો, બે બટકા. આમ જો, રોટલો કેમ સેડવો?
લે લે.
હા જો તો ભાંગી ગયેલી તાવડીમાં રોટલો નાખ્યો લે,
તો પેલા નાખ્યું તો ભાંગી ગયું.
ત્યાં ભાંગી ગઈ.
તો એક વાર તો સડી જાય, બીજો નાખ્યો ને ભાંગી ગયું. શું કરવું પછી?
હા બરોબર છે.
કેમ ભાંગી જો તો વીસમાં તવડો પડી ગયો, નકર એક કોઈ તવડો હતો રોટલા થઈ જતા.
હા વીસમાં તવડો પડી ગયો જો.
આમ જો, આમ જો તો
હા હા જો આવી રીતના તાવડી ભાંગી નાખી. હવે જો રોટલો શેડવે હે,
આ મને એમ કે તું રોટલા કેમ મને તું તાવડી ફોડ નાખી એમ.
એ તારા લીધે જ ફૂટી ગઈ. આજે તાવડી ફૂટી.
બા મને એમ કેતા
હા આખું વરે બા તાવડી ફૂટી. હા આપણે કપામાં ગયા ને તારની એની તાવડી હતી હજી સુધી નહોતી ભાંગી. હા તમે આવ્યા ને ત્યાં ભાંગી ગઈ.
સોની ફોડ નાખશે ને મેં
મેં મેં થોડી ભાંગી. બા મને એમ કે તું રેવા દે રોટલા કરો ને કે તાવડી ફૂટી જાય તારથી કે ઠીક હે વાતી ફૂટી ગઈ.
હા તા બાથી ફૂટી ગઈ. જો એવું હાલે છે. અત્યારે તો ગરમ રોટલા થાય કે હવે?
તારે બીજી મૂકી દેવી.
હા તો બીજી ગોતી લીધી છે, નકર રોટલા વગરનું રહેત.
તો
ફેમિલી તો અત્યારે આપણે રસોઈ કમ્પ્લીટ બની ગઈ છે ને બધા બેસી ગયા છે આજે વાલું કરવા. બધા એક સાથે કેદુના બેઠા નહોતા, બધા કપાસમાં વી ગયા. કેટલો ટાઈમ થઈ ગયો?
ઘણો ટાઈમ થઈ ગયો ભાઈ, બે
તમારે તો રહોડું હોય તો એ ન હાલે.
ઘણો ટાઈમ છે.
અઢી મહિના ત્રણ મહિના જેવું થઈ ગયું છે.
હમ તારના તો આ છે કે અમે બધા એક હારે બેઠા, એટલો સમય થઈ ગયો તારના હારે નહોતા બેઠા. અત્યારમાં જો હા હે ને ભાજી બની નાખી
ભાજી મેથીની.
મેથીની.
હા મેથીની ભાજી બનાવી ને બટેકા તુર ને રીંગણાનું શાક બનાવ્યું.
હા છે મારા પપ્પાની છે કે ફેવરેટ ભાજી રહી કા પપ્પા?
હમણાં
હમ
મને ભાઈ મસ્ત લાગે.
લાગે ને?
હા.
હમ
આપણે તુર ને એવું આવે કે એટલે અમારે તુરનું શાક તો કાયમી ઘસે જ તી.
હા અમારે તો કાયમિક બનતું જ હોય મારા દીકરાને.
હા તેમાં દાણા નાખી દેવાના એમ, એટલે હાલ લાગે શાક એમ.
હમ હાલ લાગે.
એટલા માટે તુર તો હોય ને હોય જ તી.
હવે વાળું કરી લઈએ ફેમિલી. તો આપણે વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજનો વ્લોગ જો અહીંયા સુધી રાખવાનો છે. અને અત્યારે કે લાઇટ પાસે વહી ગઈ, હજુ બધી બાજુ કે અંધારું અંધારું છે.
અંધારું છે. હં
હા તમે આવ્યા પછી નું તો આવું બધું થાય. તાવડી ફૂટી ગઈ, લાઇટ વી ગઈ.
એ વાત એ હાસી. લેટે તાવડી પેલા ફૂટી ગઈ પછી લેટે વી ગઈ.
હા લેટે વી ગઈ.
પાંચ વાગ્યા લેટ થઈ ગઈ છે.
તમે પણ રાખો ને મેં આવીને તો લેટ ને નો રાખે,
લેટ ને નો ભરોસો છે, લેટ ને સ્વીકાર નહીં તમે આવ્યા
લેટ ને કાઢી નાખે. આમ પાછા વી દઉં તો તો કોઈ નો હાલ લાગે તો વી દેવું જ પડે ને.
એમ છે. લે જો કીધું લેટ ને નો હાલ લાગી,
લેટ ને નો હાલ લાગે તો વી નો આવવું પડે પછી તો પછી
જવું જ પડે. હા હવે તો ક્યાં છે, ઘેરે જ રહે.
તો બસ ફેમિલી, હવે આજનો બ્લોગ જો અહીંયા સુધી રાખું ને આશા રાખું છું તમને અમારો બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.